સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. બધાયનો એક વાર તો હું દિલથી આભાર માના કે કાલે મારે 8500 સબસ્ક્રાઈબર થઈ ગયા. તો એવડી ઉંમરના માણસને તમે પ્રેમ આપો ને એ પણ ઘણોય કહેવાય. તો તમારો ખૂબ ખૂબ આભાર. એ જ રીતના આજ હું એક અલગ જ વીડિયો લઈને આવા. કાયમ આમ તમે અગિયારસના શાંતિબેન કેશવાલાના જે સત્સંગના વિડીયા જોતા હોય ને, આજ એના ફેરી હું હાડિયું લેવા આવી. તો શાંતિબેને કીધું કે મારે એક નવી દુકાન છે, હમણાં જ હજે ઓપનિંગ કર્યું દુકાનનું. તો એ દુકાને શાંતિબેન આવતા હતા હાડિયું લેવા કે બહુ મસ્ત હાડિયું આવ્યું, તો એ કે હાલો આપણે જોતા આવીએ. તો હાલો અમે તમને દેખાડીએ. અને આ છે આપણી સાયામાં હાવ બધાયની આજુબાજુ ઇલાકામાં બધાયની લાગુ પડે એવી દુકાન છે. અને દુકાન તો હોતી આઈસ્ક્રીમની, ગુલ્ફીની, એટલે બધાને ગોતવી પણ હલબી લાગીએ. પણ આગળ અમે તમને એનું એડ્રેસ પણ આમાં મેલતા જઈશું અને આગળ આગળ હાલો તમને અમે બતાવતા જઈશું હાડિયું પણ કેવી છે. તો શાંતિબેન, તમારે હાડિયું બતાવો ને બેન, અમારે શાંતિબેનની હાડિયું કેવી છે એ. આ હાડીની કિંમત કાં છે બેન? 600 રૂપિયા. આ જોવો જોઈએ, આ હાડી 600 રૂપિયાની. આ બેન આમાં કાંઈથી નથી લેતા, સેટ સુરતથી લેવે. તો સુરતથી આપણી એની ખાલી મહેનતાણું કાઢે અને આપણી હાડી આપીએ તો ગામ કરતાં પણ તમને સસ્તી પડશે. આપણે ગામમાં જઈએ તો આપણી આ લેવીએ તે લેવીએ ને અનેક ખર્ચા કરે ને આવીએ. ને આ સેતી તમને આથી સીધું ડાયરેક્ટ તમે કોઈ પણ ટિકિટ નહીં આપવી પડે. આપણો તો ઇલાકો એવડો છે, તો થોડોક સપોર્ટ કરજો. કોઈ પણ માણસ નવું કામ કર્યું હોય તો આપણી સપોર્ટ કરવાનો. મેં ડાયરો જ છે આ કોરા, તો આપણી સપોર્ટ કરવાનો જ રહીએ. જો આ આપણી મુઠ્ઠીમાં હમાઈ જાય ને એવી હાડી છે. જો પહેરવાની કેવી મજા આવે. આવી જ હાડી અટાણે હાલે, મસ્તીની છે. પાછી આમાં કળસલી નકર ઘડ કઈ પડે જ નહીં. તમે ગમે તાર પારસી વગર પહેરેલી એવી હાડીયું છે. જો મસ્તીની છે હાડીયું. આ લેરિયા ટાઈપની છે. જો આ કયું ઉમરો લેરિયું. હા હા, તો આ છે ને ઉમરો લેરિયું. જોવો તો કેવું મસ્તીનું છે, બહુ મસ્ત છે. આ પહેરાતા એવો ઉઠાવ આવે.
આમાં બે ડિઝાઇન છે.
હા, જો આ બે ડિઝાઇન છે. આ તો બહુ મસ્ત છે બી. આ જો, આ બહુ હાઈ ક્લાસ સાડીઓ છે આ. હા, એકદમ એકદમ આસી આસી ને એકદમ હરવી, આપણી પહેરવામાં પણ, કામમાં પણ આપણી એકદમ એ થાય કે જાણી કોઈ ડ્રેસની છોકરીઓ ન પહેરતી હોય એવું લાગે, એવી મસ્ત છે. જુઓ આ સાડીઓ એકબીજાથી હરખ છે. જુઓ આમાં ફોટા છે ને, એવી જ સાડીઓ છે. જુઓ આ બધા ફોટા. તો તમારે અવનવી, તમારે સેલો કેટલી પ્રાઇસની, કેટલી કિંમતની સાડી છે સેલામ સેલી?
700, 750 સુધીની છે અટાણે.
700, 750ની સાડી જ છે.
હા, ગમે એના 800માં વેચે ને અમે 700માં વેચીએ.
તો હા, આ તમને 800, 850માં મળે ને એવી 700 રૂપિયાની, 700 રૂપિયા કે 700 રૂપિયાની કિંમતમાં મળે રહીએ.
હા, 700.
ને એ પણ આપણા ઘરને આંગણે. આપણી ગામમાં જઈએ તો હો બહી ત્રણહી બીજા વાપરે ને આવીએ. આપણી બાયુને જીવ છે તે આ લેવીએ ને તી લેવીએ ને આ ઘરને આંગણે હે ને તમને આ મસ્ત હાડીઓ જડે જશે.
બધી દેખાડ ગાળા.
જુઓ,
આ અજરખ.
હા, આમાં અલગ અલગ નામી હોય. જો આમાં લખેલ છે ઉમરો. આ બધા જી હાડીની ક્વોલિટી આવે ને એ લખેલ પણ છે આમાં. આ ઉમરો લખેલ છે. જો બહુ મસ્ત હાડીયું છે. તો તમે કોક દી ટાઈમ કાઢે ને આવજો બધાય, અને બીજાની પણ કહેવાનું, આપણી આજુબાજુ વાળાને કહેવાનું કે આ બીની આપણી.
આ અજરખ.
હા, જો કેવી મસ્ત છે હાડી.
આ અજરખ.
હા, વાહ, કેવી હાડી છે. જો આ બધી તમને એકયમાં પારસી પાસી ન કરવી પડે. આપણે પારસી કરીએ ને તો આપણું કાપડ પણ નબળું પડે ને એનો કલર પણ નબળો પડે. ને આ છે તી મસ્તીની હાડી, આવો ને આવો કલર રીએ ને આવી ને આવી હાડી રીએ.
અજરખ.
હા, આ અજરખ હાડી કહેવાય આને. આમાં અલગ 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 બધાયના નામ છે. જો આ હાડી પહેરાતા આવો ઉઠાવ આવે. આ ફોટો રહ્યો. બહુ મસ્ત હાડીયું છે. અટાણે આપણી કે આખી ઉખેરેતા ન નાખીએ કે પાછી હોકેલવી બહુ, પણ આમાં શાંતિબેનની જે ગમીએ એ ઉપરથી ખાલી આ ડિઝાઇન જોવે ને લેલી. આ ડિઝાઇન જોઈએ એટલે અંદર ઈ જ છે. વાહ, આ હાડી મસ્ત છે. જો આ તો બાંધણી ટાઈપની છે. જો આ બાંધણી ટાઈપની છે હાડી, બહુ મસ્ત છે. પછી બધી હાડીઓ એકદમ કુણિયું છે. જુઓ બહુ મસ્તીનું છે હાડી.
જરી ગારા બોર્ડર.
જરી ગારા, હા, જરી ગારા બોર્ડર.
જરી વાળી ગારા બોર્ડર આવે ને.
જો આમાં લખેલ જ છે જરી સિલ્ક પટોળા, પટોળા હાડી કે ને જરી સિલ્ક પટોળા. જો આમાં લખેલ જ છે બધીમાં. અને પહેરાતા આવો ઉઠાવ આવે. બધીમાં ફોટા આપેલ જ છે, એટલે તમારે ખાલી જોવાનું જ રહે. ને આમાં કોઈ જાતની નુકસાની તો આવતી ન હોય, સીધી કંપનીમાંથી સુરતથી જ માલ આવે. તો આપણી આ આવે ની બીનીનું મહેનતાણું કાઢે અને ઓછા ભાવમાં, પોરબંદર કરતા પણ ઓછો ભાવ તમને ઓછા ભાવમાં મળે જાય. તો તમે આપણા આ બેન આપણા મેરનો જ ઇલાકો છે સાયા, તમારું એડ્રેસ બતાવો ને.
રાતિયા સાહેબ દવાખાનાની બાજુમાં, નિશાળની બાજુ.
હા, સાયા નિશાળની બાજુમાં અને નવાપરા ને રાતિયા સાહેબના દવાખાનાની બાજુમાં દુકાન છે. જો કે પેલાની દુકાન તો છે જ, એની ચાલુ જ હતી.
ખોડીયાર કોલ્ડ ડ્રિંક.
હા, ખોડિયાર કોલ્ડ ડ્રિંક, ખોડીયાર કોલ્ડ ડ્રિંક દુકાનનું નામ છે. તો એ તો હું પાછા આમાંય પણ એડ્રેસ નાખી દઈ, બે ત્રણ ઠેકાણે વિડીયોમાં પણ નાખી, તો તમારે ગોતવું હલબું લાગે. અને રોડ ઉપર જ છે, સાયામાં હેઠલા રોડ ઉપર રાતિયા સાહેબનું દવાખાનું બે કોરા બે કોરા છે. આગળ દરવાજો પડે ને પાછળ, તો પાછળનો દરવાજો હજી પડે ને હેઠલા રોડી, ઈ ન્યા છે. તો શાંતિબેન, તમે આમાંથી સિલેક્ટ કરો સાડીઓ. અમારે શાંતિબેનની પ્રસંગ છે, હમણાં છોકરીની હગાઈ છે, તો ઈ કે હાડીયું આપણી લેતા આવીએ. તો મેં કે હાલો ને હું આવા તો બેનને આપણે વિડીયો ઉતારીએ તો બધાને ખબર ઈ પડે. જોવો કેવી મસ્ત છે હાડી. શાંતિબેન, આ જ તમને તો તમારે જોવું એક આવી છે પણ. જો, હે? આવી મેં જોઈ હતી તમારી પાસે એક છે લીલા કલરની હે ને આવી. આ તમને લાગશે મસ્ત. જોવો આમાં બ્લાઉઝ, આ બ્લાઉઝ લીલી છે તો આવું બ્લાઉઝ આવે. બ્લાઉઝ પણ જોવો બહુ મોટું છે, મસ્ત છે, ગમે એવું થઈ જાય. પછી આનો પાલવ, પાલવ ને બાટ છે, બાટ છે તો તમે ગમે એ કોરા પહેરી શકો. જોવો બાટ છે. હા, આ ખરેખર શાંતિબેન મસ્ત લાગે છે આ સાડી. છે ને, આ લે આમાં છે પાલવ તા. આ રહ્યો, નકર બાટ હોય ને તો આપણે બે કોરા પહેરી શકીએ. જો આ પાલવ છે આનો. એટલે તમે એકવાર ટાઈમ કાઢે ને મુલાકાત જરૂર લીજો. વાહ, હે આ તો જો કેવો મસ્તીનો કલર છે. આ કેટલાની છે બીજી? 700 રૂપિયાની. હા, વાહ. જુઓ આનો કલર કેવો મસ્તીનો છે. આપણી હે ને ઘરેણા ન પહેર્યા હોય ને તો એ ખબર ન પડે. આ ઘરેણા ડિઝાઇન બહુ મસ્તીનો છે કલર. એકબીજાથી હરખ છે. આમાં તમને કેટલું દેખાડીએ. જુઓ, જુઓ આ પહેરાતા આવો ઉઠાવ આવી ગયો. એક એક સાડીઓ આમાં તમે આવો ના તો, રૂબરૂ આવો ના તો જ તમને ખબર પડે કે આમાં કેવી સાડી છે. બાકી મારી નજરી તમને આ કાચના કસકડામાં કંડોરે ને તમને દેખાડાવું કે આ પ્રકારની સાડીઓ છે. જુઓ બહુ મસ્ત છે આ સાડી. તો જુઓ કેવો ઉઠાવ આવે આમ એકદમ પહેરાતા બધું. કે આ બેન સુરત ગાતા ને એ મને ખબર કે હાડીયું લેવા ગાતા, તો આજે શાંતિબેનની કાં કે હાલો આપણે ત્યાંથી જ ખરીદી કરીએ, તમારે છોકરીની હગાઈ છે, પાછો કરહ ભરે, તો હું હાલો ને બેસ્યા તમારાથી શરૂઆત કરીએ. ને બેનને હું કા આ હાડી શાંતિબેન બહુ મસ્ત છે. જો હા, હાડી આનું કામ છે?
એ 700.
700 રૂપિયાની. તો શાંતિબેન, મારા ધારા પ્રમાણે હે ને તમે આ બે રાખો. આ બે તી પહેરવી જોઈએ ને તો આ બે રાખો. હે, હા હા, ઈ તો કામ કે ઈ તમે રાખો. ઈ કઈ છે?
અજરખ છે ને.
હા, જો ઈ મસ્ત છે. મને તો આ ગજબ ગમે છે. આ એક ક્લાસ પહેરાતા એવો ઉઠાવ આવે આમાં.
આખું બ્લેઝર છે, લેવા લેવાય.
હા, ઈ તમારે દેવા લેવાની હોય ને તો તમે ગોતો તો થાય આમાં કઈ કઈ લેવી. આ વડીલ હારું ચા વડીલ નહીં હાલે ને નાના માણસ નહીં હાલે. આ એવી મસ્તીની ઓઢણા કરે તો હાલે હો.
ઓઢણાની છે.
ઓઢણાની જોજો ઉપર લાગે. હા, મસ્તીની સાડી છે.
આ તો 300 રૂપિયામાં જ છે ઓઢણાની તો.
લે, હા, આ 300 રૂપિયામાં ઓઢણાની સાડી. ઓઢણા કોઈની કરવા હોય ને તો હાવ 150 150માં થાય. જો પાછું કાપડ જોવો તમે. હા, કાપડ જોવો, નાની દીકરીઓ પહેરે હગે ને યુવાન વર્ગ પણ દેખે પહેરે હગે. જોવો આ મોટી સાઈઝની થોડી હોય તો વાહ, આ તો મસ્તીના ઓઢણા છે.
આ તો બાંધણી શાંતિબેન 350 વાળી છે.
લે, હા, જો.
આ 350 વાળી.
આને ખાલી કાપડ તમે આય કરે ને આપણી જોઈએ ને તો ખબર પડે. આ લુગડું પાછું ખડકે ન બેહે, આનો કલર ન જાય. તો આપણી જો સુરતને ભાવો ભાવ જોતી હોય સાડી તો તમે આ બેનની તો રાજીબેનની ખાસ મુલાકાત લીજો. કે મને તો નામે નતા આવડતું, આ પહેલી વાર અમે આવી.
350 ની આ તો.
હે?
હા, 350.
વાહ, હા, મસ્ત છે. જોવો, હશે તો ઘણી બધી સાડીઓ છે, પણ આપણી આખી દુકાન તો ન ફેરવીએ. જોવો, આ કેવી મસ્ત છે. આ દેવા લેવામાં તો શાંતિબેન આ 350 વાળી જ રખાય. જો કેવી મસ્તીની છે, એક એક બીજાથી હરખ કલર જોવો તા. આ પેરાતા ઉઠાવ આવે. આનું છે, આ બદલે તો ફોટો આમાં તો આનો.
એમાં એક જ કલરના બધાયમાં ફોટા છે.
હા, બહુ મસ્ત છે આ સાડીઓ. તો તમે
ડિઝાઇન બહુ અસલ.
આ જો, આ ડિઝાઇન છે ને તમને પોરમાં કાગળ જોવા જડશે કે આ બેન છે ઈ ઓલેથી લઈ આવ્યા, સુરતથી બધી સાડી. ઈ તમને ખબર છે કે સુરત લેવા ગાતા, એટલી તો આજે અમે સીધી આ જ આવી. અમારે શાંતિબેનની છે ને સાડીઓ લેવાનો શોખ છે, પછી ભલે બીજાઓની દે દઈએ, પણ અટાણે લઈ લીધી આગળ. આ કેટલી તમારે લેવાની છે એ પ્રમાણે જોવો તો શાંતિબેન, આનું કાપડ તો જોવો મસ્તીનું આ લે. તો અમે એ હાડીયું વીણે લઈએ, શાંતિબેનની ઝાઝીયું લેવાની છે તો અમે આમાંથી ગોતે લઈએ ને ડ્રેસમાં પણ છે, તો આવો તમને ડ્રેસ પણ થોડાક અમે બતાવીએ.